સારી રીતના નિરખથી બધાને ફોન કરીને કહું કે ભાઈ આમ રીતના ગામ ગામમાંથી ફરિયાદ મળી, તમારે સુધારવાનું છે કે નથી?
કાલ બપોર લગી મળી ગયું તો ન મળે.
જો આ ભરવાડભાઈ ની વાત સાંભળો, પૂછો કે
હા
હા હા, એમાં હું બે કલાક જ દેવા વાળા,
હા,
હા, એ પાંચ વાગ્યે આવે, સાત વાગ્યા સુધી બસ સ્ટેન્ડે લાંબી કરે બાયું છે, પછી નહીં દેવાનું.
પછી પૂરું. હા, અને એ પછી નહીં દેવાનું.
કાંઈ વાંધો નહીં, કાલે સાહેબને હું મળી લઉં, મામલતદાર સાહેબને.
સાત વાગે એટલે
વાળો ગયો એટલે પૂરું.
પછી
તમાર તમારું નામ છે ને આગળ,
દેવાનું ઓલા હપ્તે દેવું કે નથી આવ્યો માલ, ઓલું નથી આવ્યું.
તમારું નામ છે ને, તમારું આગળ નામ મનીષભાઈ પાસે લખાઈ નાખો. સવારમાં હું સાહેબ હારે વાત કરીને હું કરી લઉં છું, ભાઈ સાહેબ શું કરવાનું છે, આ ખેડૂતને હેરાન કરવાના છે પછી અમે પડમાં ઉતારવી. કાલનો દી આપણે ખમી જાય, કાલનો દી સાહેબને કહી દઉં સવારમાં મામલતદાર સાહેબને કે ભાઈ જો આ રીતના છે ઇસ્યુ છે આ ગામનો, જોઈ લઉં તો જોઈ લો. પછી પરમ દિવસે હવે પછી વર શરૂ થાય, આમાં ક્યાં વીડિયા કોને ઉડીને સડશે ખબર નથી, પછી ધારાસભ્ય વચમાં આવશે ને મેળ નહીં આવે.
અમારા ભાઈને પંદર કિલા હતું, તેર કિલા દીધું, ભાણો છે અમારો.
હમ આમ એમાં હું છે આ લોકોની હકીકત તમને એક વસ્તુ કહું, આ ભાજપ વાળાના છે ને આના પેટ કેવા છે ને નથી ખબર પડતી.
કાંટો આમ રાખે, કાંટો આમો ન રાખે. એ વાત બધી સાચી છે, પણ એ
ઘર ગમે એમ નોટું ગાલો તોય ધરાતા નથી.
નો ધરાય ને.
નો નોટુમાં નો ધરાય, નોટુમાં નો ધરાય, અને નો તમે બીજાનું ખાવામાંથી ધરાય
કોકરી ડામર બામર બધું
બધું. અને ખૂટિયા જેવા કાંઈ આપણે વાંધો જ ન આવે ને કે આપણે પેટ તોડા થાય.
હમણાં નો એક સરપંચ ને લઈ ગયા, સોનોગ્રાફી કરાવી, પેટમાં રો અટકે.
હા પણ એટલે જ કહું છું, આ આ લોકોને શું છે ખબર, આને આપણે જો માલ્યો કૂતરાને તમે ગુંદી નાખો તો મરી જાય ભાઈ, રેડી. આખલાને તમે ગમી હેઠવાળો ખવડાવો, દાબો નાખો, ગમી નાખો, કોઈ દી થયું તા શું છે આ એ બધે શું છે એ તમે કહો તો આખલા છે ને બીજું કાંઈ નથી, કેમ કે આવડા પેટ તો કોઈ ના નહોતા.
બાપા એને કીધા ઢૂંઢિયા રાક્ષસ.
હા, અને ગમે એટલું હોય ખાય જ જવું. અને પાછા ઉપરથી મોદી સાહેબ પાછા ટોન્ટ માર્યા કરે, અમે આમ આ આ ઓપરેશન યુઝ કરીને આપું. એલા તમારા માણા તમારી પેટના તમે ગમે તે મંત્રીમંડળ ફેરવી નાખો, તમે ગમે તમે ખેડૂત અમે કોઈ દી જોયું આવે એટલે આપણામાંથી આપણા ફાયદો વાંધો શું ખબર, આપણા નેતા આવે ને એટલે નેતાને આપણે ઉષા ઉષામાં ગણવી, નેતાને કોઈ દી ઉષામાં ગણતા જ નહીં.
એ ઓલા ભાઈ નથી કેતા ગોપાલભાઈ કે આની શરમ ન કરો તો કઈ નહીં, પણ ભગવાન શરમ કરો, એ કે તમારે પછી અહીંયા ના ભોગવવું છે.
હા,
નથી ઓલામાં કેતા ગોપાલભાઈ સમિતિ વાળા નારે કઈક માથાકૂટ થઈ.
ઓલા ભાઈને સંડાસ નો ખાડા નપાસ કરી દીધો. લ્યો પેલા કે હાલ છે.
ઓર મારે જમીન વિકાસ બેંકનું નો ડીએ સર્ટી મને પચીસ જમણે આપ્યું હતું. મારે પછી જમણ મોડો દસ્તાવેજ
પણ તમે એમાં શું છે, ટેબલ એટલે હાથ લાંબો ન કર્યો હોય તમારી ભૂલ ને, ટેબલ એટલે આમ લાંબો હાથ કરવાનો.
પહેલો વહેલો હતો.
હવે હવે ન કરતા, હવે અમે આવી ગયા છીએ, કેમ ટેબલ હેઠેથી લઈ અમે જોવી.
માસી રહી ને ગેસ વાળી, મેં
હા
હાથ લાંબા કરો, પગ લાંબા કરે.
બેવડી વાર દીધી હતી.
કાંઈ વાંધો નહીં તમ તારે. હવે જુઓ,
એની ઓફિસમાં કોઈ ન જોઈએ કે હું જાઉં ને પેલા મને આવી કે ઓલાને કૂદી ગયો સાહેબ.
ખબર હોય કે આ બધું હું ગાડું કરશે ટેબલ એ તેનું શું કરો?
જાણતા હોય.
એ અત્યારે હકીકત ભાઈ હું વાત કરું, અત્યારે જો આમાં સુરેશભાઈ અમે રહ્યા ને આ ટીમ હાવ લોકો સામાન્ય વસ્તુ, અમે સામાન્ય ખેડૂત જ છે, પણ આ બધાયથી બીવે છે બધાય.
ચંદ્રેશ માળી.
એને ખબર હોય કે આ આગળ આને ભાઈ કાંઈ નથી, આગળ સતું કરી દે કે ભાઈ આ જો આવી રીતના કરતા જ વિડીયોમાં, એટલે આ લોકો આઘા હાલે.
મનુભાઈ તમારે શું થાય?
મનુભાઈ મારે દાદા, હા
હરખાણી હતા અમે હારે એરા ઘણા હતા. એ કહેજો ના ખબર મેળા હતા.
ઠીક. હા, એટલે આમાં શું છે ખબર છે, હવે તમારે કાંઈ ટેન્શન લેવા નથી, તમારે એક જ વસ્તુ હપ રાખો.
ઠીક.
અને આજકાલ આમ આદમી